પાદરામાં સૌ પ્રથમવાર યોજાવા જઈ રહી છે shivji ki savari. હા દોસ્તો, hindu ekta sangathan padra દ્વારા 15 ફેબ્રુઆરી 2024ને રવિવારના રોજ, એટલે કે મહાશિવરાત્રિના દિવસે ભવ્ય શિવજી કી સવારીનું આયોજન કરવામાં આવ્યું છે. શોભાયાત્રા સાંજે 6 કલાકે અંબાશંકરી મંદિરથી નીકળી સંતરામ મંદિર, નવાપુરા ચાર રસ્તા, રામેશ્વર તળાવ, ફૂલબાગ ચાર રસ્તા, પાણીની ટાંકી, ઉમિયાવાડી, વિશ્વકર્મા ચોક, આંબેડકર ચોક, ગાયત્રી મંદિર અને ખત્રી મહારાજ મંદિરે શોભાયાત્રાને સમાપન કરવામાં આવશે. આ shivji ki savari શોભાયાત્રામાં 10થી 12 DJ જોડાશે. આ DJ સાઉન્ડ નિઃશુલ્ક સેવા આપી રહ્યા છે, જેને અલગ અલગ જગ્યાએ મૂકવામાં આવ્યા છે, જેમ કે ક્રિશા સાઉન્ડ નવાપુરા ચાર રસ્તા પાસે, ગણેશ સાઉન્ડ ફૂલબાગ ચાર રસ્તા પાસે, વીએસ કિંગ સાઉન્ડ પાણીની ટાંકી પાસે, આઝાદ સાઉન્ડ ઉમિયાવાડી પાસે, શિવમ સાઉન્ડ કોટીફળિયા નાકા પાસે, ઓમકાર સાઉન્ડ બાબા સાહેબ આંબેડકર ચોક પાસે, શિવ સાઉન્ડ ગાયત્રી મંદિર પાસે, બાપુ સાઉન્ડ અતુલ બેકરી પાસે, માહી સાઉન્ડ જૈન સ્કૂલ સર્કલ પાસે અને લીલાગરી સાઉન્ડ ખત્રી મહારાજ મંદિર પાસે રાખવામાં આવ્યું છે. આ સિવાય હની સાઉન્ડ અંબાશંકરી મંદિરથી રામેશ્વર તળાવ સુધી અને ક્રિશા સાઉન્ડ રામેશ્વર તળાવથી ખત્રી મહારાજ મંદિર સુધી શોભાયાત્રા સાથે જોડાશે. આ સવારી માત્ર એક કાર્યક્રમ નથી, પરંતુ હિન્દુ સમાજની એકતા, સંસ્કૃતિ અને પરંપરાનો ગૌરવભર્યો ઉત્સાહ છે. તો આપ સૌ પણ પરિવાર સાથે જોડાઓ આ શિવજી કી સવારીમાં અને મહાદેવના આશીર્વાદ પ્રાપ્ત કરો. હર હર મહાદેવ.
DJ, DJ, N T.